નમસ્કાર, CB 24 News સાથે હું આલોક આપનું સ્વાગત કરું છું. અમદાવાદ શહેરના ન્યૂ મણિનગર વિસ્તારમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ડ્રેનેજ લાઇન ખોદવાની કામગીરી દરમિયાન માટી ધસી પડતા એક મજૂર દટાયો હતો. સ્થાનિક લોકોએ તેને બહાર કાઢી હોસ્પિટલ ખસેડ્યો હતો, જ્યાં તેને મૃત જાહેર કરવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ, અમદાવાદ શહેરના ન્યૂ મણિનગર પાસે કર્ણાવતી રિવેરા ફ્લેટ નજીક જેસીબી મશીનથી મ્યુનિસિપલ કોર્પોરેશનની ડ્રેનેજ લાઇન નાખવાની કામગીરી રાત્રે 10 વાગ્યાની આજુબાજુ કરવામાં આવી રહી હતી. તે દરમિયાન એક મજૂર ડ્રેનેજ લાઇનની કામગીરી માટે અંદર ઉતર્યો હતો. તે દરમિયાન અચાનક જ માટી ધસી પડી હતી અને મજૂર તેની નીચે દટાતા માથામાં ઈજાઓ થઈ હતી. સ્થળ પર હાજર અન્ય મજૂર અને સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને મજૂરને બહાર કાઢ્યો હતો. સારવાર માટે હોસ્પિટલ મોકલી આપ્યો હતો, જ્યાં તેનું મૃત્યુ થયું હતું. આ મામલે પોલીસને પણ જાણ કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી. એમસીના પૂર્વ ઝોનના ઇજનેર વિભાગના અધિકારીઓને મજૂરનું કયા કારણોસર મૃત્યુ થયું, કેવી રીતે આ દુર્ઘટના બની એ બાબતે કોઈપણ પ્રકારની જાણકારી નથી. તેમણે સવારે ઘટના સ્થળ ઉપર જઈ અને કેવી રીતે આ દુર્ઘટના બની તે અંગેની માહિતી પણ મેળવવાનો પ્રયાસ કર્યો નથી. એક મજૂરનું મૃત્યુ થયું હોવા છતાં પણ અધિકારીઓને આ બાબતે ગંભીરતા નથી, જેથી સ્પષ્ટ થાય છે કે કોન્ટ્રાક્ટરની બેદરકારી હોવાથી તેને બચાવવા માટે અધિકારીઓએ ઘટનાને ગંભીરતાથી લીધી નથી.